टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધર્મના નામે હિન્દુઓની હત્યા કરનારા પાકિસ્તાની આતંકીઓને કડક સંદેશ આપવામાં આવ્યો. ભારતીય સેનાએ ગીતા જ્ઞાન સાથે પાકિસ્તાનને પાઠ ભણાવવાનું નક્કી કર્યું છે. આર્મી ચીફે સેનાના જવાનોને કહ્યું, જે કરો ગીતાની સાક્ષીએ કરો. હિન્દુઓના પવિત્ર ગ્રંથ ગીતાની સાક્ષીએ પાકિસ્તાનીઓને પાઠ ભણાવવાનો પ્લાન ઘડવામાં આવ્યો. ભગવદ્ ગીતાની તસવીર સાથે આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીએ સંકેત આપ્યો છે. આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીએ સેનાના જવાનોને ગીતાનું જ્ઞાન આપ્યું. ગીતાને સાક્ષી માનીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાનો હુંકાર કર્યો. નોંધનીય છે કે પહલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી શ્રીનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સેનાના જવાનો સાથે ચર્ચા કરી હતી. આપણી સાથે ફોન લાઈન પર અમારા આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, હવે પાકિસ્તાનને ગીતાના જ્ઞાનના આધારે કડક સંદેશો આપવામાં આવશે અને એને જ લઈ આર્મી ચીફે તમામ જે આર્મીના અધિકારીઓ છે એમની સાથે વાતચીત કરી છે અને એમને જ્ઞાન આપ્યું છે. શું જાણકારી?
બિલકુલ જુહી, આ તસવીર ઘણું બધું કહી જાય છે, કારણ કે તમે જુઓ જે ધર્મની રક્ષા કરવાની વાત છે અને એટલે જ કહીએ છીએ કે ધર્મની રક્ષા કરીશું તો ધર્મ આપણી રક્ષા કરશે. અને એ સંદર્ભે જ તમે જે પાકિસ્તાની આતંકવાદીઓ હતા એમણે એક ખાસ જે ધર્મ પૂછીને એક તો પહેલા ટાર્ગેટ કર્યો અને એ ટાર્ગેટ કરીને લગભગ 26 લોકોના જીવ લઈ લીધા અને પૂછ્યું કે ધર્મ તમારો કયો છે. અને એ જ ધર્મનો સંદેશ જ્યારે સેના પ્રમુખ અહીં પહોંચે છે અને તસવીરની અંદર તમે જુઓ કે એ જ સંદેશ છે અને સાથે એ પણ કહેવામાં આવ્યું કે આ સંકેત છે કે જો તમે ધર્મથી અમને અમારા પર એટેક કરો છો તો એનો જવાબ પણ ધર્મથી જ મળશે. અને જ્યાં આર્મીના અધિકારીઓ હતા તેમને પણ એક સ્પષ્ટ સંકેત આપ્યો અને કહેવામાં એવું પણ આવ્યું છે કે તમે ધર્મને આધાર રાખો અને આ ધર્મ આપણને ઘણું બધું કહે છે. જો ધર્મ સારી વાત કરે છે તો ધર્મ બદલો લેવાની વાત પણ કરે છે, એટલે કે સંકેત પણ અહીં હતો. અને સાથે ગીતાની અંદર એ સ્પષ્ટ લખવામાં આવ્યું છે. તમે ગીતાનો અધ્યાય 8મો જે શ્લોક છે અને એની અંદર 15માંથી જે મૂળ શ્લોક છે એ કહે છે કે જો ન્યાયનો નાશ કરે છે તે ન્યાયીપણાનો નાશ કરે છે, જે ન્યાયનું રક્ષણ કરે છે તે ન્યાયીપણાનું રક્ષણ કરે છે. તેથી મૃત્યુનો ભય આપણને ન્યાયીપણાનું પાલન કરાવી રોકે નહીં, એટલે કે ભયને કારણે ક્યારેય ન્યાયીપણાની ત્યાગ ન કરવો જોઈએ. આ ગીતાનું આ જ્ઞાન છે અને આ ગીતાનું જ્ઞાન મને લાગે છે કે ભારત અને ખાસ કરીને સેના પ્રમુખે પણ એ જ આધાર રાખીને આ તસવીર આ જે સામે આવી છે એ ઘણું બધું કહી જાય છે. કદાચ આ તસવીરથી જ પાકિસ્તાનના હોશ પણ જી
જીગર જી, જીગર, આપણી સાથે જ્યોતિર્નાથ મહારાજ જોડાયેલા છે.
બિલકુલ મહારાજ, પહેલો સવાલ કે તમે જુઓ કે ગીતાનું જ્ઞાન અને ગીતાને આગળ ધરીને, કારણ કે તમે જુઓ કે જ્યારે પહલગામમાં અટેક થયો એની અંદર એ ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી અને એ આતંકવાદીઓએ ટાર્ગેટ કર્યા એ લોકોને કે જે નિર્દોષ હતા. હવે સેના પ્રમુખ જ્યારે એ ધરતી પર પહોંચ્યા છે અને એ સંકેત આપ્યો છે કે ધર્મની સામે અથવા તો ધર્મની સામે કોઈ અવાજ ઉઠાવશે તો તેના ઘેરા પ્રત્યાઘાતો સહન કરવા માટે પણ એ વિદેશી તાકાત હોય તો એ આતંકવાદીઓ હોય તો એ અને પાકિસ્તાન હોય તો પાકિસ્તાનને સાવધાન રહેવું પડશે. આ સંકેત શું સૂચવે છે મહારાજ?
જો આપણે જો વાત કરીએ અને સત્ય હકીકત જો જોઈએ તો હું એમ કહી શકું કે આ જગતની અંદર જ્યારે ધર્મ અને અધર્મની લડાઈઓને આવી રીતે જાતિ પૂછીને જ્યારે સનાતન ધર્મીઓને મારવામાં આવતા હોય તો બટ નેચરલ છે કે સેનામાં પણ એ જ પ્રમાણનો અવાજ ઉઠે જે પ્રમાણેની વાત કરવામાં આવે છે, તો પછી અમે બી ધર્મ જોઈને વાત કરીશું. અને સેના એ જ સાબિત કરવા માંગે છે કે ગીતાના આધારે અમે એમ કહીએ છીએ કે જેવી રીતે કૃષ્ણ ભગવાને ધર્મ અને અધર્મની લડાઈમાં કીધું હતું કે અયાતીતોને મારવામાં પાપ નથી, એટલે કે આક્રંતાઓને, કે એટલે કે જે લોકો આતંકવાદી પ્રવૃત્તિઓ ધરાવતા હોય તેમને મારવામાં પાપ નથી. ને તે લક્ષ્યને લઈને આ જે કંઈ બી નિર્ણય મને યોગ્ય લાગ્યું, મને ખૂબ હું આવકારું છું કે આ રીતની વાત કરે છે.
બિલકુલ. બીજું મહારાજ, અહીં એ પ્રશ્ન થાય કે તમે જુઓ જે રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા અને ધર્મને આગળ ધરવામાં આવ્યો, ધર્મની રક્ષા જો નહીં કરીએ તો ધર્મ આપણી રક્ષા નહીં કરીએ. આપણે ગીતાનું જ્ઞાન પણ કહે છે, ગીતાના શ્લોક પણ એ જ દિશા તરફ ઇશારો કરે છે. એટલે આપને લાગે છે કે જે પ્રકારે આર્મી ચીફનું આ એક સ્ટેટમેન્ટ, આર્મી ચીફ સાથેની આ તસવીર અને જે આર્મીના ઓફિસર ત્યાં હાજર હતા એમની આ સ્ટ્રેટેજિક એક પ્લાનિંગ સાથે સાથે એ ધર્મનો પણ એક ઉલ્લેખ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે તમે ધર્મની વાત કરો છો તો બદલામાં તમને એ જ પ્રકારે જવાબ પણ મળશે.
હા, 100% હું એમ કહું કે એ રીતની વાત છે ને, ગીતાને બહુ સાચી રીતે સમજો તો રાષ્ટ્રભક્તિને મહાન કીધી છે. જ્યારે રાષ્ટ્રભક્તિને મહાન કીધી છે તો રાષ્ટ્રના હિતમાં પણ ધર્મ અધર્મની લડાઈની વાત આવે છે, અને રાષ્ટ્રના હિતની વાત આવતી હોય, સમગ્ર સૃષ્ટિના હિતની વાત આવતી હોય, ત્યારે આવા લોકો જે થોડાક ગણ્યા ગાંઠ્યા છે અને આખા સમાજને ક્યાંક દોહડી રહ્યા છે, આપણે ત્યાં થયું છે એવું ને, દેશ વિદેશ બધી જગ્યાએ આવી રીતના કૃત્ય થાય છે, તો તેની સામે ધર્મના આધારિત લડાઈ લડવી ખોટું કામ નથી. અને તે હું ખરેખર કહું કે આ રીતના નિર્ણયો લેવા યોગ્ય છે, કારણ કે ફરી ને ફરી કહું કે કૃષ્ણ ભગવાને કીધેલા શબ્દ અનુસાર કોઈ પણ અધર્મીને મારવામાં પાપ નથી.
બિલકુલ ચોક્કસ, અધર્મીને મારવામાં પાપ નથી અને ભારત અને સેના, ભારતીય સેના મહારાજ એ જ રીતે એક્શન પણ આપશે અને એ જ રીતે જે રીતે કાર્યવાહી પણ કરશે. આપનો ખૂબ ખૂબ આભાર. તો જોહી મહારાજ જોડાયા હતા, તેમણે સ્પષ્ટ કહ્યું કે જે ધર્મ કહે છે, જે ગીતા કહે છે અને ગીતાના જ્ઞાન સાથે જો આપણે આગળ વધીશું તો ચોક્કસ એની અસર પણ આપણને આગામી દિવસોમાં જોઈ જોવા મળશે.
આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો આ મોટો સંદેશ સીધી રીતે પાકિસ્તાનને આપવામાં આવ્યો છે અને સીધી રીતે ધર્મના નામે હિન્દુઓની હત્યા કરનારા આપણી સાથે સુખરામદાસ બાપુ ફોનલાઈન પર જોડાયા છે. બાપુ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. નામ પૂછીને, ધર્મ પૂછીને આતંકીઓએ હિન્દુઓની હત્યા કરી હતી અને હવે ભારતીય સેનાએ ગીતાના જ્ઞાન સાથે પાકિસ્તાનને પાઠ ભણાવવાનું નક્કી કર્યું છે. આર્મી ચીફે સેનાના જવાનોને કહ્યું છે કે જે કરો ગીતાની સાક્ષીએ કરો. આ વાતને આપ કેવી રીતે જુઓ છો?
ખૂબ ખૂબ સારું કહેવાય, કારણ કે આપણા જે અત્યારે આર્મી ચીફ છે અને આર્મીના જવાનો છે એ ગીતાના સંદેશ આપીને પાઠ ભણાવવા માટે જે પણ કંઈ નિર્ણય લીધા છે ખૂબ પ્રશંસનીય છે. કારણ કે ગીતામાં એ પણ લખેલા છે, હણી કહાની દોષ પાપ ના ગણી. કોઈ મને એક ઢીક્કો મારી જાય તો મને એને બે ઢીક્કો મારવામાં કંઈ પાપ છે નહીં. એટલે જે આજના જે આર્મી ચીફે જે પણ કંઈક નિર્ણય લીધું છે ખૂબ સાધુવાદ, ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને હવે તો મુંહ તોડ જવાબ દેવું પડશે, કારણ કે હવે તો હદ થઈ ગઈ છે. અત્યાર સુધી તક જેટલા પણ હમલાઓ થયા છે આતંકવાદીઓના, એ હમલાઓ કરતા પણ બહુ ખતરનાક, બહુ ભયંકર હમલા હમણાં 2-4 દિવસ પહેલા થયા છે કે જાતિવાદ, જ્ઞાતિવાદ અને ધર્મને પૂછી પૂછીને લોકોને ગોળી માર્યા છે. એટલે એક એક રૂવાટી આપણી ઊભી થઈ જાય આવા કૃત્યો જે આતંકવાદી કર્યા છે એના માટે જે અમારે આર્મીના જવાનો છે જે કંઈ સંકલ્પ લીધા છે, ખૂબ ખૂબ સાધુવાદ હું આપીશ.
બાપુ, કઈ રીતની કાર્યવાહીની અપેક્ષા આપને?
અપેક્ષા તો જે જ્યાં અંતાયેલા છે ત્યાં ત્યાં ઠાર મારી મારવા માટેની અપેક્ષા દરેક હિન્દુ ભાઈઓની છે કે કોઈ પણ આતંકવાદી ભારતને સામે નજર ઉઠાડીને જોઈ ન શકે. એટલે જ્યાં એ હંતાયેલા હોય, જ્યાં छिપાયેલા હોય, ત્યાં ત્યાં એને ઠાર મારી દઈએ એવું અમારા ગૃહમંત્રી અમિત શાહજીએ પણ છૂટ આપી દીધા છે. અને જે અમારા આર્મીઓના ચીફ છે, આર્મીના બધા જવાનો છે, એ બધા એક્ટિવ છે. બેન, હમણાં આજે 8 દિવસ નહીં થાય, 8 દિવસમાં તો મુંહ તોડ જવાબ આપીને આપણે બદલો લેવા માટેની તાકાત છે. અમારે ભારતની આર્મી છે, લીલી ઝંડીની રાહ જોઈને બેઠા હતા અને લીલી ઝંડી આજે અમારા આર્મીના ચીફ આપી દીધા છે.
બાપુ, પણ માત્ર આ જે 5-6 આતંકીઓ છે એમને મારવાથી શું બદલો મળી જશે? આપને લાગે છે કે કંઈ હવે મોટું કરવું પડશે કે જેના કારણે ફરીથી આવી પરિસ્થિતિમાં ભારતે ના મુકાવવું પડે અને નિર્દોષોએ ફરીવાર પોતાના જીવ ના ગુમાવવા પડે?
બેન, આપના પ્રશ્ન ખૂબ જ સારું છે અને જ્યારથી કાશ્મીર આપણા ભારતને કબજેમાં આવી ગયા છે ત્યારથી આતંકવાદી હમલા બંધ થઈ ગયા હતા, પણ હવે કંઈક ના કંઈક થોડી નાની મોટી ચૂક રહી જવાને લીધે આતંકવાદી ફરીથી હમલા કરવાનું ચાલુ કર્યા છે. પણ આતંકવાદીને જડ મૂળથી નાબૂદ કરવા માટે અમેરિકાના શાસન પણ આપણા ભારત દેશને સાથે છે અને ભારત દેશના જે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીજી છે, મોદીજી બહારના પ્રવાસ પૂરો કરીને ભારતમાં પરત આવી ગયા છે. અને રણનીતિ એવી રીતની બનાવે કે જે આતંકવાદીઓ છે એને તો મારવામાં આવશે, પણ જે આપણા પડોશી મુલ્ક છે, પડોશી મુલ્કને એવા ડામ આપશે ને કે ક્યારે પણ ઊભું નહીં થઈ શકે અને ભારતની સામે ક્યારે પણ નજર ન ઉઠાડી શકે, એવું અમે બધા સાધુ સંતોએ ભારત સરકારને પાસેથી માંગ કરીએ છીએ બેન.
જી, આભાર બાપુ મારી સાથે વાતચીત કરવા માટે. તો ધર્મ એવ હતો હતી ધર્મ રક્ષાતિ રક્ષિત, તસ્મા ધર્મો ન હંતવ્યો માનો ધર્મ હતો વધીત. જે ન્યાયનો નાશ કરે છે તે ન્યાયપણાનો નાશ કરે છે અને જે ન્યાયનું રક્ષણ કરે છે તે ન્યાયપણાનું રક્ષણ કરે છે. તેથી મૃત્યુનો ભય આપણને ન્યાયપણાનું પાલન કરવાથી રોકે નહીં, એટલે કે ભયના કારણે ક્યારેય ન્યાયપણાનો ત્યાગ ન કરવો જોઈએ. આ વાત શ્રીમદ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં 15મા શ્લોકમાં કહેવામાં આવી છે. ન્યાય જેનું ઉલ્લંઘન થાય છે તે નાશ કરે છે, ન્યાય જેનું રક્ષણ થાય છે તે સાચવે છે. તેથી ન્યાયનું ઉલ્લંઘન ના થવું જોઈએ, નહીં તો ન્યાયનો ભંગ આપણને નષ્ટ કરશે. આ વાત પણ સ્પષ્ટપણે ઉલ્લેખવામાં આવી છે. સુખ દુઃખે સમાન કૃત્વા લાભા લાભૌ જય જવૌ તતો યુદ્ધ યુજ્યસ્વ નૈવમ પાપમ અવાપ્સ્યસી. કર્તવ્ય માટે લડો, સુખ અને દુઃખ, લાભ અને નુકસાન, વિજય અને હાર બંનેને સમાન ગણો. આ રીતે તમારી જવાબદારી નિભાવવાથી તમને ક્યારેય પાપ લાગશે નહીં, તેવું પણ ભગવદ્ ગીતામાં અધ્યાય 2માં શ્લોક નંબર 38માં કહેવામાં આવ્યું છે. આ સાથે અન્ય એક શ્લોક છે, એને પણ સમજીએ. તો જો તમે આ ધર્મયુદ્ધ લડવાનો ઇનકાર કરો છો, તમારી સામાજિક ફરજ અને પ્રતિષ્ઠા છોડી દો છો, તો તમે ચોક્કસપણે પાપનો ભોગ બનશો. અધ્યાય નંબર 2માં શ્લોક નંબર 33માં આ વાત જણાવવામાં આવી છે. અન્ય એક શ્લોકની વાત કરીએ. સદાચારીઓનું રક્ષણ કરવા, દુષ્ટોનો નાશ કરવા અને ધર્મના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા માટે હું યુગો યુગો આ પૃથ્વી પર પ્રગટ થાઉં છું, તેવું અધ્યાય 4માં શ્લોક 8માં કહેવામાં આવ્યું છે. ધર્મની વ્યાખ્યા: ધારણાત ધર્મ ઇત્યાહુ ધર્મો ધારયતિ પ્રજા, અર્થાત તત્વ, નિયમ કે સિદ્ધાંત અથવા શાસન જે વ્યક્તિને, સમાજને, દેશને ધારણ કરે, ટકાવી રાખે અથવા આધાર કે રક્ષણ આપે તે ધર્મ છે.
ધર્મની સમજ. ધર્મ જ સમાજ અને રાષ્ટ્રને ઘડનારું સમર્થ બળ છે. ધર્મની સાચી સમજ વ્યક્તિને પશુમાંથી માનવ બનાવી શકે. ધર્મના સનાતન તત્વોના આધારે એની વ્યાખ્યા આપવામાં આવે છે. ધાર્મિકતા, કટ્ટરતા એ કોઈ પણ ધર્મનું ભૂષણ નથી, પણ દૂષણ છે. સનાતન ધર્મની વ્યાખ્યા શું? સનાતન સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ અનાદિ, અનંત થાય. સૃષ્ટિના સર્જનની સાથે અસ્તિત્વમાં આવ્યો છે, કાયમી છે, એટલે કે શાશ્વત છે, ઈશ્વર જનિત છે, તે સનાતન છે. ધર્મે જીવન જીવવા ચાર પુરુષાર્થ આપ્યા: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જીવન જીવવા ધર્મના પાયા પર અર્થ અને કામનું ઉપાર્જન અને ઉપભોગ, ત્યારબાદ પરલોક માટે આ જ ધર્મના પાયા પર મોક્ષ મેળવવાનો આદર્શ આપે છે. સનાતન ધર્મ પ્રકૃતિ ઉપાસક. સનાતન ધર્મ સર્વગ્રાહી છે, સર્વ ઉદ્દેશમય. અહિંસા પરમો ધર્મ કહીને અટકી નથી જતો. અધર્મીઓના નાશ માટે શસ્ત્ર ઉઠાવવાનો સ્વધર્મ સનાતન ધર્મમાં શાસ્ત્ર અને શસ્ત્રનું મહત્વ સમજાવાયું. સનાતન ધર્મ સર્વસમાવિષ્ટ છે. માત્ર માનવને આવરી લેતો માનવ ધર્મ નથી. સર્વ સંપ્રદાયો, પંથ અને સર્વનો સમાવેશ કરતો ધર્મ. સનાતન ધર્મ માનવને ગૌરવ અપાવે છે.